છેલ્લા બોતેર કલાકથી ઉના વિસ્તારમાં, ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોના ખેતરોમાં છે, ખેડૂતોના જીવન ઉપર પાણી ફરી વળ્યું છે એવા દ્રશ્યો ગીર સોમનાથથી સામે આવી રહ્યા છે. હાલ અત્યારે ઉનાના કેસરિયા ગામે ઉપસ્થિત છું ને અહીંયા ખેડૂતોની દિશા અત્યારે કંઈક અલગ છે, ખેડૂતોની દશા પણ કંઈક અલગ છે. અહીંના એક ખેડૂત છે, તેની સાથે સીધા વાત કરશું. શું નામ આપનું?
નાનુભાઈ.
નાનુભાઈ, શું કહેશો, આજે જે તમારી મગફળી છે, તૈયાર થયેલો પાક છે?
હા, આ ચાર થયો પાક આ બધો જો અટાણે પાણીમાં ડૂબમાં છે અટાણે. હા, તમારા નજરના સામે ફરતા પાંઢા મૂકેલા છે, ભારે રાખી છે. અટાણે આમાં નજરના પાણીમાં નકર વહી જાય એમ હતી. આ વંડીના પાંઢા હતા, ફરતા મૂકી દીધા એટલે દાબમાં પડી રહી એમ. નકર મારો પાક તો બધો નિષ્ફળ જ હતો, વયો જ ગયો હતો. અહીંયા બે ગામનું પાણી અહીંયા આવે એટલે અહીંયા પાણીમાં મારે શું કરવાનું પછી હવે?
પરંતુ રાત્રે જે ઓછો ઓચિંતાનો જે વરસાદ આવ્યો અને ત્યારબાદ જે સવારે તમે જે જોયું ત્યારે સ્થિતિ કેવી હતી?
હા, જોયું અહીંયા પાણીને થોડું થોડું પાણી આવી ગયું તો પછી દિવસનું ફૂલ પાણી આવી ગયું, કેડે કેડે પાણી આવી ગયું. એટલે અમારાથી કાંઈ લેવાની નહીં, ન લેવાની એટલે પછી અમે રહેવા દીધી. પછી અમે પાંઢા મૂકી દીધા એટલે દાબમાં પડી રહી. દી આખો અહીંયા પાણીમાં ને પાણીમાં અમે હતા અહીંયા કે કાંઈ એને માથે તો બેસવું પડે, કાંઈ ગેપ ન પડે એ ખાતર અમે પછી પાંઢા મૂક્યા. ગેપ પડી જાય તો માંડવી તરીને ભાગી જાય, તો અમારે કોઈ હાથમાં થાલ કોઈ ન આવે. એટલે એ ખાતર અમે પછી અહીંયા દી આખો ખાટલો નાખીને બેઠા અહીંયા પાણીમાં ને પાણીમાં.
આ કેટલા વીઘાની મગફળી હશે તમારે?
લા પંદર વીઘાની હે.
હા, અને અત્યારે જે ખેડૂત આ ખેતરમાં તમારી જે મગફળી પડી છે તે કેટલા ગાડા હશે?
હા હા હા, અહીંયા ચાર પાંચ ગાડા માંડવી છે.
હમ એટલે નુકસાન કેવું તમારે?
હા, નુકસાન બધા આ છે, પલ્લી ગઈ એ નુકસાન. બીજું તો અમારે કંઈ એટલું બધા આ છે રહી ગઈ એટલે નુકસાન એટલું બધું ન કહેવાય. પણ આ અટાણે રહી ગઈ, ન રહી હોત તો અમારે એમને નિષ્ફળ જ હતું. ચાર પાંચ ગાડા તો વહી જવાની જ હતી માંડવી, એટલે વહી જાત. તો પછી આપણે તો કોઈ હાથમાં કાબુમાં નથી. પછી માંડવી તરી ગયા પછી વહી ગઈ એટલે પછી આમ કોઈ હાથમાં ન આવે.
માલઢોરનો ચારો છે પણ ખરાબ થયો હશે.
હા, માલઢોરનો સારો આ હેઠથી પાણી ફરી ગયો, હવે માથે થોડો થોડો સારો છે, ઢાંકેલો ખરો, પણ એ બધું હેઠથી તો પલ્લી ગયો ને.
હમ હમ
એવા હેઠથી હવે ખોલીએ તો ખબર પડે કે હવે કેટલો ખારો છે એ. હવે વરો કાઢવું તો બહુ મુશ્કેલનું છે. હવે આમાં કોઈ પાકનામાં આમાં નુકસાનમાં તો છે જ, ખેડૂતને હેરાનગતિ છે.
પરંતુ હમ
હવે આને ખોલવાથી નુકસાન છે, કોઈ ઘરોમાં ભરવાથી નુકસાન છે. આમાં શું કરવું આમાં હવે?
પણ આમ જોવા જોઈએ તો અત્યારે જે કમોસમી વરસાદ વરસ્યો ગીર સોમનાથ અને ઉનામાં બહુ તારાજી સર્જી, ખેડૂત અત્યારે પાયમાલ થઈ ગયો છે. શું કહેશો આ બાબતે?
પાયમાલ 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 થઈ ગયો અટાણે ખેડૂત. અટાણે આમાં કંઈ છે નહીં હાથમાં. અટાણે આજે લેવા હાથમાં આવે પછી આપણા હાથમાં આવ્યો કહેવાય, નકર હજી પણ વયો જાય તો કહેવાય નહીં. આ વાદળો તાપો ન તૂટે ત્યાં સુધી આપણે આમાં નુકસાનમાં જ છે. અને ખોલીએ તો અટાણે ફળ આ માંડવી છે અટાણે ઉગવા ચારી છે કે કાંઈ હેઠથી પાણી ગળી ગયું એટલે માંડવી બફાવાની છે. એટલે પાક બધો ઉગવા ચારી છે.
હમ
આમાં ખોલીએ તો ખરાબ દેખાય, ન એમને એમ રાખીએ તો ખરાબ દેખાય. અટાણે માંડવીને ટેટા ફૂટવા ચારી છે હવે, કે કે આમાં આમાં ઢગલામાં ઢગલામાં રહે એટલે ટેટા ફૂટી જાય, પછી કોઈ વેપારી લેવાનું નથી, તો અમારે શું કરવાનું? જો
પણ તમે જે આ માંડવી વાવો છો ત્યારે એમાં વીઘો વીઘે ખર્ચો કેટલો આવતો હશે?
બીજે ત્રણ ચાર હજારનો ખર્ચો આવે વીઘે, વીઘે એટલો ખર્ચો તો આવે, બિયારણ, દવા દારૂ બધો એટલો ખર્ચો તો વીઘે આવે છે જ ને.
પણ આટલું બધું નુકસાન થયું, સરકારના કોઈ અધિકારીઓ હોય, તલાટી મંત્રી હોય, કોઈ જોવા આવ્યું હોય?
કોઈ અહીંયા જોવા કોઈ આવ્યું નથી, કોઈ સરપંચ આવ્યા નથી, કોઈ બીજા કોઈ ગામમાં ધારાસભ્ય નથી આવ્યા, કોઈ અહીંયા કોઈ પોતપોતાના ઘરમાં ગળીને બેઠા છે. અટાણે કોઈ અહીંયા કોઈ જોવા આવ્યું નથી. તો અમારે તો અમારા પૂરતી તો અમારે કરવું પડે ને.
એટલે
આમાં કોઈ સરપંચ નથી આવ્યો, ગામના નેતા બનાવીએ તો નેતા અહીંયા કોઈ આવતા નથી. તો નેતા અહીંયા આવે તો આપણે એને કંઈક સૂચના દઈએ, તો નેતો તો કોઈ અહીંયા આવતો નથી.
ખેડૂતની કોઈને પડી નથી એવું ને કેવું?
ખેડૂતને કોઈને કોઈ રાજકારણને ખેડૂતને કંઈ ખેડૂ ખેડૂતને ભોગવે, ખેડૂતને કોઈ ભોગવવાની કોઈ જરૂર ના. આમાં બીજાને રાજકારણને શું લેણે દેણે? આ ખેડૂતને જોવાનું છે, ખેડૂતને પલ્લી ગયું, ખેડૂતને આ થયું, જે થયું હોય ખેડૂતને જોવાનું છે. રાજકારણને શું લેણા? રાજકારણને તો મત ટાણીએ કહેવાય કે હાલો મત આમાં દેવાનો છે, પણ મત કેવાનો દેવો? મત કેવાનો દેવાનો?
સરકાર પાસે શું અપેક્ષા છે? સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર શું કહેવા માગે આમાં? સરકાર તો કહે કે હાલો ભાઈ અમે એટલી ખરીદી આપ્યું, અમે આમ કર્યું. અટાણે એક એકર વે સાત હજાર રૂપિયા કેસ. હા, સાત હજાર વે આમાં કંઈ થાય? સાત હજાર વે શું થાય? સાત હજાર વે કાંઈ નહીં, વીઘે વીસ હજાર રૂપિયા હોવો જોઈએ તો અમારે આમાં વેળતર થાય, નકર અમારું કાંઈ એમાં વેળતર થાય નહીં. વીઘે વીસ હજાર રૂપિયા હોવો જોઈએ. તમે એક એકર વે અઢી વીઘા થાય તો અઢી વીઘામાં આમાં શું ખેડૂ લઈ લેવાના છે? સાત હજાર તમે ફાળવો તો આમાં સાત હજાર શું થાય? સાત હજાર કંઈ થાય? સાત હજારનો ખર્ચો આવે, સાત હજાર શું થાય એમાં ખેડૂને? અટાણે આ પાથરા વયા ગયા, અટાણે શું કરવાનું? અટાણે માંડવીના પથારા છે એ બધા નિષ્ફળ ગયા, અટાણે કોઈ છે નહીં. અટાણે આ ઢગલા છે, દાબા દુબા રાખે, પણ હેઠથી હાથ ઘાલ્યા પછી ખબર પડે કે આમાં કેવો માલ છે. એ માલ તો બધો બગડી ગયો અટાણે. બી હવે શું ખેડૂને કરવાનું? એટલે અમે આમાં ખેડૂત સહન કરે ને એવો કોઈ વેપારી કોઈ સહન નથી કરતો. વેપારીને શું લેણે દેણે છે? વેપારીને તો આ તો લેવા ટાણે તો આ તો ડેમેજ છે, તો લેવા ટાણે ડેમેજ કહે ને આપણો આપણો માલ તો ડેમેજ થઈ ગયો, એ થઈ જ ગયો અટાણે. તો લેવા ટાણે કે ભાઈ આના તો દસ હજાર આવે, આના તો ભાઈ પંદર હજાર આવે, તો અમારે શું કરવાનું? અમારે તો ખર્ચાઈ થાય નહીં. તો આમાં અમારે ખેડૂને શું કરવું? આમાં ખાવા ધાન નથી રહ્યું અટાણે, તો શું કરવું હવે અમારે?
જી આ દોસ્તો, ખેડૂત અત્યારે ખૂબ દુઃખી છે. કહી રહ્યો છે કે ખાવા માટે ધાન રહ્યું નથી, કારણ કે જે રીતે આ કમોસમી વરસાદ વરસ્યો છે. મારા કેમેરામેનને કહીશ કે તમામ જે દ્રશ્યો બતાવે કે આ કેસરિયા ગામના તારાજીના દ્રશ્યો છે. આ ખેડૂતોના ખેતરોમાં અત્યારે કઈ રીતની દિશા છે, કઈ રીતની દશા છે, હું એ આપને અમારા માધ્યમથી આપને બતાવી રહ્યો છું કે અહીંયા ખેડૂતો છે તે અત્યારે કમોસમી વરસાદે ત્યારે જે તાડપત્રી લઈ અને તેની મગફળી છે તેને ઢાંકવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ અંદર કેવો માલ છે તે બહાર નીકળશે તો આવનારો સમય બતાવશે. બે ત્રણ દિવસ બાદ જે તડકો નીકળશે ત્યારબાદ ખબર પડશે કે અંદર માલ સારો છે કે ખરાબ છે. જે માલઢોરનો ચારો આગળ રાખવામાં આવેલો હતો તે પણ ખરાબ થઈ ગયો છે. એટલે અંતે આમ જોવા જઈએ તો ખેડૂત અત્યારે દુઃખી છે. સરકારની પાસે ખેડૂત અત્યારે અપેક્ષા રાખીને બેઠું, સરકાર કંઈક સહાય કરે અને સરકાર સહાય એવી કરે કે ખેડૂત છે તે ફરીથી આ કપરી પરિસ્થિતિમાંથી ઊભો થાય.